मेरी बाधा है।
તમારી કોણ સી બાત હે? એ Bts ચાલુ રાખ વ્લોગ નું. આ લોકો જુઓ કેટલી ભૂલો કરે છે. જા બતાય ને કેટલી ભૂલો થાય ને જેની કોઈ હદ નહીં. અને ફોન મેં એરોપ્લેન મોડ પર કરીને વીડિયો શૂટ કરું, કેમ કે તબિયત હાવ એટલે હાવ હાવ એટલે હાવ ખરાબ હે ને. આ વીડિયો શૂટ પૂરું કરીને અમે લોકો આવી ગયા છે સરખેજ બાજુ. સરખેજ બાજુ અમારા ભાઈ સિકંજી બનાવો મસ્ત પાંચ પાંચ રૂપિયા વાળી. સવાર સવારે ખાવાનું જોઈને કંઈક યાદ આવ્યું, પણ કોઈ વાંધો નહીં. તમારો ભાઈ આટલા દિવસથી બીમાર હતો એટલે કન્ટિન્યુ બ્લોગ ચાલુ થઈ જશે મારા. અને કાલ રાતનું તમારા ભાઈએ કંઈ ખાધું નહીં, એટલે કાલ સવાર ગણો તો એ કહી શકે, કેમ કે કાલ સવારથી કંઈ જ ખાધું નહીં. એટલે આપણે પહોંચી ગયા પ્રહલાદનગર. પ્રહલાદનગરથી યાદ આવતું હશે, પ્રહલાદનગર કઈ જગ્યાએ તમને ખબર હે? આપણું જે જગ્યાએ ક્રિકેટ મેચ હતી ને ત્યાં. પણ આ જોઈને તમારે ખાવા આવવું હોય તો આવી જજો, નજર ના લગાવતા. ઓલરેડી તમારા ભાઈને નજર લાગી ગઈ, એટલે ચાર દિવસથી તમારા ભાઈએ કંઈ ખાધું નહીં. સોરી, વધારે બોલાઈ ગયું, બે દિવસથી કંઈ ખાધું નહીં. મજા તો નથી જ, પણ કંઈ વાંધો નહીં. તમને આજથી કન્ટિન્યુ બ્લોગ તમને જોવા મળશે. મારો એડિટર હતો એ બહાર જતો રહ્યો યાર. એને હે ને મરી જાઓ તમારા એડિટર, તમારા જેવા એડિટર હોય ને
गजब बेइज्जती है।
તમે અમને માર નાખો ને તમે મરી જાઓ. કેમ તમે બંને ઓય કોને મળવા આવ્યા તમે લોકો? હે ઓય આશીષ, તો બાયડી ક્યાં તારી?
બાયડીને મળવા આવ્યો મારી. એ ખોવાઈ ગઈ, ખોવાઈ ગઈ એ.
હે, એટલે અહીંયાથી ધક્કો મારી દે નીચે.
હા, નીચે ફેંકી દીધી એને.
કેમ બહુ કકરાટ હતો?
કંટાળી ગયો હતો.
બરાબર, હવે નવી લાવવાની.
હા, આ લાવવાની ને પેલો સમજાઈ ગયો, એને શોધવો પડશે.
તો પેલો ક્યાં ગયો? બોલ, પેલો કેમેરો જોઈને જ અંતાઈ ગયો. બોલો કેવા વિચારો, કેવા માણસો હોય જો. યા યા યા,
યા.
સાચી વાત બોલ, સાચી વાત બોલ, બોલ બોલ બોલ. કોનો ફોન ચાલુ? કેમ તમે બંને અહીંયા હતા ભાઈ? મળવા આવ્યો તો? પીલો,
मेरी बाधा है।
तुम्हारी कौन सी बात है? ए रुजा भी मैं
भाई भाई जाने यार, मैं नहीं पीता, तू जाने यार मित्र यार।
तुम्हारा बे यार, तुम मेरी सौगन है भाई। लो मैं हड़का के देता हूँ तुमको।
तू जाने, तू जाने यार।
ए भाई ગયો. અમે લોકો હેરાન કરવા અમે લોકો અહીંયા આવી ગયા સિગરેટો લઈને. જે ના પીતું હોય એને જ પીવડાવવાની. અને તું આને બંધ ના કરીશ કેમેરો. તો અનનોન પર્સન જોડે તમે આવું કરો તો એ એ મેરે ભાઈ ઇધર આ, ઇધર આ ના, ઇધર આ, ઇધર આ, તુજે તેરી બાયડી કી સોગન હે. આ લોકો જુઓ કેટલી ભૂલો કરે છે. જા બતાય ને. મને નીચે પકડે. બસ લે, મારા સમજાય. એટલી બધી ભૂલો થાય ને જેની કોઈ હદ નહીં. અને ફોન મેં એરોપ્લેન મોડ પર કરીને વીડિયો શૂટ કરું, કેમ કે તબિયત હાવ એટલે હાવ હાવ એટલે હાવ ખરાબ હે. અને આ ખાલી ખાલી શેડા લૂછવા માટે બતાવું. અને આ બીજો જે વ્હાઈટ કલરનો એ મારું મોઢું લૂછવા માટે. બહુ એટલે આમ બહુ જ તબિયત બહુ ખરાબ હે. અને આ લોકો હજુ સુધી શું કરે છે ખબર હે? આ લોકો હજુ સુધી ત્યાં નથી ખબર શું કરી રહ્યા કે આના એકને એક ટેગ સમજાય સમજાય કરે છે. હાલ એ તમારો ભાઈ બધામાં લડી જ લે. એમને કીધું કે ભાઈ આવી જા, તમને જેવી રીતે ફાવે એવી રીતે કરીશું, એ તો સેટ કરી દઈશું. બાકી એડિટિંગમાં તો તમને ખબર જ છે, વીડિયો આવી જ જશે મારો. અને અહીંયા આજે જે નેક્સ્ટ લોકેશન હતું એના પર જ અમે લોકો આજે ફરીવાર જે જે શૂટ કરવાના છીએ. બસ શૂટ આવશે અને આ વ્લોગ આવશે ત્યાં સુધી એક બે પોસ્ટ અને વીડિયો ચડી ગયા હશે. prashantmiskin મારે અહીંયા આઈડી દેખાતી હશે ત્યાં, અને ઇન્સ્ટાગ્રામ પર જઈને ટેપ કરીને વીડિયો મારો જોતા આવજો. અને પોસ્ટ બી હું નાખીશ આની જોડે. એ છોકરી તમને દેખાશે પણ આખી બ્લર દેખાશે ગઈ વખતની જેમ જ, પણ તમને ધીમે ધીમે છોકરી બતાવી. હમણાં બતાવીશ, તમે મારા વીડિયો રહી ગયો મને ખબર છે. બરાબર. પેલો ટેક કયો?
દેવાન
પેલા ઊભા છે એ જ છે ને.
હા ઊભો હાલ. પેલો ટેક કયો? આ વાળો, બરાબર. પેલો ટેક આ તારે પાછળથી જ લેવાનો. તો બીજો ટેક કયો? હું આ તું આમ ઊભી હોઈશ,
તમે
ખંભે હાથ
ખંભે હાથ આમ મૂકી, બરાબર. અને ત્રીજો ખાલી હાથ વાળો લઈ લેજે, ખબર પડી ના?
હાલીને જવાનું છે.
મારી વાત સાંભળ. પેલો આ લે, બરાબર, ખેંચ્યું એ લે પેલો, પછી હું જોડે આવું ને તું પાછળથી ખાલી હાથનો સીન લઈ લેજે બે, બરાબર.
પછી
પછી ત્રણ, બરાબર.
પાડો.
वाह क्या सीन है, वाह क्या सीन है।
બસ છેલ્લે પછી ને બરાબર જ છે લી. હવે તું શું હતી અત્યારે અત્યારે આવું તો હું કોઈને નહીં કહું. બીજો કઈ આવો સીન હતો, બરાબર? તું આમ ઊભી રહીશ, હું આમ આવીશ, બરાબર? પછી ત્રીજો સીન આમ, તું આવજે પછી, બરાબર? તું પડવા જતો તો હે તારા બાપો મારા ઉપર આવીને પૂછશે કે તમે લઈ ગયા હતા.
આશીષ ભરાય પેલા.
એ આશીષ, તારા કૂદવું હોય બેટા?
ઓએ હું શાનો ભરાવું? બાઈક મારી એટલે હું ભરાવું.
કૂદી જા.
દોઢો કોણ ભાવનગર જશે?
નહીં કૂદવું ને? નહીં કૂદવાનું બી નહીં આપણે, બરાબર? કૂદવાનું નથી કોઈને બી. રિવરફ્રન્ટ પર આવો, વીડિયો બનાવો, મોજ કરો ને જતા રહેજો. કૂદવા બૂદવાના ધંધા બંધ કરી દેજો, નહીં તો તમે ક્યાં ના નહીં રહો. આ તમારા બાપાએ તમારી માટે જે બધું કમાવ્યું ને બધું જતું રહેશે બીજે.
ના હોય, એવું ના હોય, બાપનું નહીં માનો છાયો.
અરે શું કરે તું આ? ઇજ્જત ચા તારા કેટલા ટેગ માર્યા તે?
તો હું હે ને નથી ઉતારતી, નકર તમારી જેમ કરતી હોય ને તો અત્યારે
તમાર જેમ કરતી હોય તો હવે અહીંયાથી અહીંયા આવ્યો ભાઈ, આ છોકરી ટેગ કરે તો સારું છે. કઈ બોલવા મારે માંગે મારા પબ્લિક ને? જો આ ગંદ ગાળું વાળું નહીં દેવાની, મારા પબ્લિક મારી ફેમિલી જુએ.
એવું ન મૂકતા, ઇજ્જત ના કાકરા.
તારો ક્યાં એમ બી ફેસ બતાવવાનો અમને?
નહીં મૂકતા, મારો મને બહુ બધા ઓળખી.
ઓ ઓલા ઓય કે હારો ચલો ચાલુ. ના
હમ
ના એમ કઈ મારતી નહીં ને? ના એ ચલો પેલું આમ કેમેરા ઊભો કરીને તું સીન લઈ લેજે, બરાબર? આડો કર. જો કેમેરામાં હું આમ આમ કરીશ એટલે તારે નજીક આવવાનું. નજીક આય.
લે
હું લેવા બોલાવડાવો, મારા પેટમાં દુખા ગાર નહીં કરતા, બરાબર? તું મોબાઈલ જ મચે તો આપણે ટપલી મારીશું. હવે હું આમ ભાગું ને તો તારે મારી પાછળ ભાગવાનું, તું કેમેરો લઈને મારી પાછળ ભાગજે, આની પાછળ, બરાબર? ઓકે ચલો ડન.
કેટલું ફાસ્ટ ભાગે.
અને તારી મમ્મીના સમ શું બોલ્યો તું? હું તને આને તને ક્યાં ભરાઈ રહ્યો હું?
ઘર કઈ ગયા કામ બાબુરાવ કા નામ પ્રેમ જ આવે.
શું પર ના ના બે મિનિટ, શું જોરથી બોલ, મારા પબ્લિકને ખબર પડે. બોલ.
હવે એક જ વાર રિપીટ થાય.
કરકે ગયા કામ બાબુરાવ કા નામ. તો મારા ભાઈ તું મારા મારા માટે આટલું નહીં કરી શકે?
બહુ કર્યું આટલું એટલે બહુ કર્યું.
હે બસ મારા ભાઈ આવું યાર, હજુ એક વાર કરી લે પછી નહીં કહું.
વીડિયો શૂટ પૂરું કરીને અમે લોકો આવી ગયા છે સરખેજ બાજુ. સરખેજ બાજુ અમારા ભાઈ સિકંજી બનાવો મસ્ત, પાંચ પાંચ રૂપિયા વાલી. પાંચ પાંચ રૂપિયા में आएगी? कितने में आएगी भाई? पंद्रह रुपया खाली। हाँ भाई, पंद्रह रुपये हमारे लिए पंद्रह हजार जैसा होता है भाई। क्या बोलते हो? શું क्या भाई, तुम पैसे दे दोगे हमारे?
नहीं है पैसे भाई, नहीं है, नहीं
है भाई, मेरे पास नहीं है यार, दे दो ना भाई, भाई, भाई पैसे दे दो ना तुम। है भाई?
भाई, नहीं है पैसे।
बे यार हमारे पास भी नहीं है।
अरे भाई ये दे, ऐसा मत कर।
ईद है तुम्हारा यार, तुम ऐसा करोगे यार?
काट लो भाई इनके।
बे ना भाई ना, मजाक करे। लव you मेरी जान, तूने बोल दिया मतलब फाइनल। ના ના ભાઈ, મસ્તી કર રહા હું ભાઈ. હારો માણસ હતો, ખેંચી લીધી, પણ સારું લાગ્યું. એને સામેથી કીધું કે ભાઈ દે દઉં, કોઈ વાંધો નહીં, અમારે નથી જોઈતા પૈસા. હું મસ્ત બનાવો ભાઈ. હે ભાઈ, ઓર એક એક બના દો. ટોટલ મેં પોતે છ પીધી, હમણાં હજુ એક એક બનાવે એટલે સાત. આ લોકોએ બે બે પીધી. બે તારા ફોટો ગજબ આવે આમ, આમ બાજુ બોલે છે આમ. હા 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 હા, તારા ફોટો ગજબ આવું તને બતાવો. હમણાં ચાલુ ટેકમાં વીડિયો લઈ લીધો હે. ભાઈની બહુ મસ્ત સિકંજી હે ભાઈ. Thank you so much. કિતને સાલ સે હો ભાઈ યહાં પર? સાત સાલના એક્સપિરિયન્સ છે ભાઈ. અને હમણાં ત્યાં ભીડ એકદમ બહુ ગજબની થાય સરખેજ હાઈવે પર હે. અને હે ભાઈ,
रॉयल अकबर के सामने, रॉयल अकबर के बिल्डिंग के सामने।
रॉयल अकबर बिल्डिंग के सामने आ जाना तुम भी भाई। शिकंजी पीना हो तो भाई के यहाँ पर बहुत लाइन पे लाइन रहती है। और हम हमने मैंने तो सात गिलास पी और एक हम लोग करवा रहे हैं, ये लोग भी पियोगे भाई। अच्छी लगी ना तो आपको भाई?
बहुत अच्छी।
तो भाई तुम भी पहुंच जाना, માત્ર પંદર રૂપિયા.
માત્ર પંદર રૂપિયા.
વાહ ભાઈ ભાઈ પ્રાઇસ ઓછો નહીં કર્યો. તમારા ભાઈને પેટમાં ગેસ થઈ ગયું હતું તો યાર જલારામમાં સોડા પીવા માટે આવ્યા હતા.
એ એવું નહીં લડા.
કાકાએ સોડા મસ્ત પીવડાવી દીધું હે, હવે મજા આવી ગઈ. શું કે તું બોલ?
વડાપાવ વડાપાવ.
વડાપાવ વડાપાવ. તને શું જોઈએ? બીટ્સ વાળા જોઈએ?
હા,
કેમ,
થોડા વેપર વેપર બની જાય ને આપડા પૈસા છાપી લે એની માના.
તને રેપ આવડે?
આવડે એ તો થોડો
તો બોલ દે એક એક બે સોંગ તો ગાઈ દે.
નહીં આવડતું બી એવું છે.
તો તને બીટ્સ વગર કેમ ન તને રેપર ગોતી નાખું મારા ભાઈ. બે કેટલું પીવડાવશો?
ને સાદી કરાય ને કઈ સેટિંગ
સાદી સોડા? એક રેપ ગઈ લે.
નહીં આવડતું.
રેપ ગાતો ખરી, કોઈ બી ગઈ લે, તને જે આવડતું હોય, તને જે ફાવતું હોય એ ગઈ લે.
કોનું કહું? बस्ती का हस्ती.
હા તારી
मेरे बॉम्बे में बच्चा एक बच्ची को इधर फायर हो गई देख कल्टी ब्रो. मैं बस्ती का हस्ती ब्रो, अमीर में हो गया गरीबी इसमें रिमिसिंग करता मैं बस्ती को ये भड़वे कर रहे ले नकली शो कट करा हुआ
વાળો એન્ટી ગયા.
दादा।
રાત પડી ગઈ છે, ખાવાનું આવી ગયું છે, ભીંડાનું શાક છે. બે શું છે? સમોસા. Okay done. એ એ એ ગાંડી, અહીંયા તો અવાજ કેમ કરે? હે, ખાલી ખાલી અવાજ કેમ કરે?
તો તમે જમ્યા ના હોય તમે જમી લેજો. અને નાઇટનો થોડોક સીન બાકી છે, બહાર જઈશ એટલે ખબર નહીં કોઈક મળવા આવવાનું છે, એટલે મળીને હોઈ જઈશ. ત્યાં સુધી જોડાયો મારી જોડે. આજનો બ્લોગ આજથી કન્ટિન્યુ થઈ જશે. બસ તમારો ભાઈ માઇક આવે એની રાહ જોતો તો આવી જશે. ઓર્ડર આપી દીધા હે, થોડીક વાર રાહ જુઓ અને મોજ કરો તમે, હું તમને મોજ કરાવતો રહીશ. મારી મમ્મી કંઈક કહે છે, શું કે મમ્મી બોલતો? હજાર રૂપિયા કોણ ખાતા હશે? હજાર રૂપિયા કોણ ખાતા? હજાર રૂપિયા કોણ ખાતા હશે?
બોલ તો ખરી.
શાહરુખ ખાન, અજય દેવગન, બોલ કોણ ખાતું હશે આટલા હજાર રૂપિયા?
काय बोली तू? સેલિબ્રેટર काय?
સેલિબ્રેટર કે આ બધું છોડ દે, આ બધું નહીં સારું લાગતું. આ જમ્યા પછી ચા, આ જમ્યા પછી ચા કોણ પીવે? મેં આને ના પાડી કે જમ્યા પછી મને ચા ના પીવડાય, પણ આને મને જમ્યા પછી ચા પીવડાય.
તો ના પીશ, હું પી જઈશ બે બે કપ.
ના મારા ભાઈ, અમે લોકો કોક કોક અમને પ્રેમથી આપે ને એ વસ્તુ અમે લોકો પાછી નહીં આપતા, ખબર પડી? તો કોઈ વાંધો નહીં, આજનો વીડિયો અહીંયા જ આપણે સમાપ્ત કરી દઈએ બ્લોગ, અને હવે કન્ટિન્યુ બ્લોગ આવતા રહેશે. ત્યાં સુધી લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરતા આવજો વિડીયોને. વીડિયો ગમશે જ, ના ગમશે એવું નહીં કહેવાનું. કોમેન્ટ કરી દેવાનો, લાઇક કરી દેવાનો, શેર કરી દેવાનો. અને આગળ હવે કન્ટિન્યુ થઈ ગયો છું એટલે તમે બી કન્ટિન્યુ થઈ જજો. લવ you all guys. જય દ્વારકાધીશ, જય શ્રી રામ.
ના હોય ના.
સાલા બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા, બાકી હામી નજરે થોડી થાય.
भाई, मुझे अपनी बंदी पे बहुत भरोसा है।
बिना ब्रेक वाली गाड़ी पे भरोसा करना मेरे भाई, पर औरत जात पर कभी नहीं। રાતના વાગી ગયા એક ને છેતાલીસ, મીન્સ કે બે વાગી ગયા, તોય અમારું કામ ચાલુ વિડીયો એડિટિંગનું. ફોટો એડિટિંગ કરે છે ભાઈ, બતાય તો ફોટો. જો આ ફોટો મારો એડિટિંગ કરે છે આ ભાઈ રાતના બે વાગે. કેમ કે ભાઈ તમને બતાવવા માટે, તમને ખુશ રાખવા માટે અને મારી પોતાની આઈડી ચલાવવા માટે અમે લોકો આટલી બધી મહેનત કરીએ છીએ ને, જેની કોઈ વાત નહીં. કેમ કે રાતના બે વાગી ગયા છે ઓલરેડી, બરાબર. અને બધા ભાઈઓ મારી જોડે છે. હમણાં જસ્ટ એક વીડિયો બનાવ્યો, તમને ગુડ નાઇટ કીધું, જય દ્વારકાધીશ કીધું, એના પછી એક વીડિયો અહીંયા બતાવ્યો, એટલે મીન્સ કે સોરી બતાવ્યો શું બનાવ્યો, વીડિયો દેખાઈ જ ગયો હશે તમને. ભાઈબંધો બધા ભેગા થયા હતા એટલે મહેફિલમાં મેં કોઈ એક શાયરી બોલી દીધી, બરાબર. એ બી વીડિયો આવી જશે, રાહ જોજો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી દેજો. અને ભાઈ thank you so much. ઓ મારા ભાઈ તને કહું,
બે મિનિટ.
કંઈ વાંધો નહીં ભાઈ, હમણાં મારા એડિટિંગના ફોટામાં બિઝી છે, કોઈ વાંધો નહીં. તો વિડીયોને હજુ એકવાર કહું છું, વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચાલુ કરી દેજો. અને આપણે હવે કન્ટિન્યુ વીડિયો આવતા રહેશે. Love you all guys, bye bye.